મિત્રો, આજે હું તમને Patel perfumes કે જે સુરતમાં 40 વર્ષ જૂની જગ્યા છે અને આ જગ્યા perfumes માટે ખૂબ જ લોકપ્રિય છે. અહીંયા નાના બાળકથી લઈને મોટા વડીલો સુધી દરેકને પસંદ આવે ને એવી Fragrance ના perfumes મળી જવાના છે અને એમની આ નેક બ્રાન્ડ આખા ભારતમાં મળી જશે. એમની ખાસ વેબસાઇટ છે કે ભાઈ www.patelperfumes.com પરથી પણ તમે લઈ શકો અને હાલમાં જ એમ લોન્ચ કરી છે નેક N1 અને એની પણ જે Fragrance છે એ તદ્દન અલગ છે. તમને પહેલી વખતમાં જ પસંદ આવી જાય ને એવી આ જોરદાર Fragrance છે. નેક બ્રાન્ડની વાત કરું તો Attar પણ મળી જશે, perfumes પણ મળી જશે અને ખાસ આ બોડી perfumes પણ તમને મળી જવાનું છે. બોડી સ્પ્રે જોરદાર આવે છે અને આની જે સુગંધ છે વાતાવરણને એકદમ પ્રફુલ્લિત કરી દેશે. તમને રસ્તા પરથી ચાર લોકો તો ચોક્કસથી પૂછવાના છે કે ભાઈ, આ ક્યાંથી લઈ આવ્યા, ભાઈ, આ ક્યાંથી લઈ આવ્યા? અને ખાસ વાત છે કે કપડાં ધોયા પછી પણ એની સુગંધ રહી છે, એટલે કે 24 કલાક સુધી તો સુગંધ રહેવાની જ છે. એવું હું નથી કહેતો, પણ અહીંયા જે ગ્રાહકો વાપરે છે ને એ બોલે છે. મિત્રો, પટેલ પરફ્યુમ્સની અંદર બીજી શોપિંગ તમારે કંઈ કરવી હોય ને તો તમને સારામાં સારા બેલ્ટ મળી જશે, સારામાં સારા Wallet મળી જશે, સનગ્લાસ મળી જશે, વોચ મળી જશે. ઘણું મોટું કલેક્શન છે, ચોક્કસથી મુલાકાત કરજો.